શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, રાજકોટ વિભાગ, રાજકોટ તથા શ્રી નિતેશ પાંડે સાહેબ, પોલીસ અધિક્ષક, દેવભૂમિ દ્વારકા દ્વારા 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે લોકોમાં યોગ દ્વારા સ્વાસ્થ્ય તથા બોર્ડર સુરક્ષા અંગે જિલ્લામાં વિવિધ ટાપુઓ પર જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવા જિલ્લાના તમામ અધિકારીશ્રીઓને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અન્ય જિલ્લાની સરખામણીએ કુદરતી સૌંદર્ય અને સૌહાર્દથી ભરપૂર ટાપુઓ અને દરિયા કિનારાઓ રૂપે ભૌગોલિક સાનુકૂળ પરિસ્થિતિઓનું ભરપૂર ભેટ મળેલ છે. આ દરિયાઈ કિનારાનું વાતાવરણ યોગ માટે શારીરિક અને માનસિક રીતે ફાયદાકારક છે. શુદ્ધ હવા, દરિયાનું ઝળહળ વહેતું પાણી, પક્ષીઓનો મધુર કલરવ માનસિક શાંતિનો અહેસાસ કરાવે છે. સાથે જ આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ આવેલ છે, જેની સુરક્ષા જાળવી રાખવી એ પણ આમ નાગરિકની મહત્વની જવાબદારી છે. આ વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિનો લાભ લઈ તમામ નાગરિકો તેમજ દરિયાઈ સુરક્ષા વ્યવસ્થા બાબતે માહિતગાર થાય તેવા હેતુથી દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા સ્વયં સ્વાસ્થ્ય અને સુરક્ષા સાથે યોગના એજન્ડા સાથે જિલ્લામાં આવેલ લેફા મરુડી ટાપુ, ધબધબો ટાપુ, બેટ ટાપુ, સામિયાણી ટાપુ ઉપર દરિયા કિનારાના મન પ્રફુલ્લિત થાય તેવા અલૌકિક વાતાવરણમાં 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે વિવિધ યોગાસનો કરી લોકોમાં જાગૃતિનો સંદેશ આપેલ છે. ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.